નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, જે રીતે જયરાજસિંહના પુત્ર ગણેશ જયરાજસિંહ જાડેજાનો જે મુદ્દો ચાલી રહ્યો છે એ બાબતે જીજ્ઞેશ મેવાણી હવે મેદાને આવી ગયા છે. તો મિત્રો, દલિતોના પક્ષમાં જીજ્ઞેશ મેવાણી આવ્યા છે અને તેમને સરકારને ખૂબ જ મોટી ધમકી આપી છે. તો મિત્રો, વાત એમ છે કે આજે કોંગ્રેસની એક સભા હતી, જે અંતર્ગત રાજકોટની જે અગ્નિકાંડ થયો એ વિશે ચર્ચા ચાલતી હતી. તે દરમિયાન જીજ્ઞેશ મેવાણીએ આ બાબતનું પણ મીડિયા સામે નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે જો આ સરકારની અંદર પાણી છે તો આવતા 24 કલાકની અંદર ગણેશ ઉપર કાર્યવાહી થવી જોઈએ અને જો કાર્યવાહી નહીં કરે સરકાર તો અમે ઉગ્ર આંદોલન કરીશું. મિત્રો, આ રીતની વાતચીત જીજ્ઞેશ મેવાણીએ પત્રકારો સામે કરી હતી, જેને લઈને મિત્રો ચર્ચાનો વિષય બન્યો. આ વિવાદ જે છે એ મિત્રો ખૂબ જ મોટું સ્વરૂપ ધારણ કરે એમ બની રહ્યું છે. તો મિત્રો, આવો સાંભળીએ જીજ્ઞેશ મેવાણીએ આ બાબતે શું નિવેદન આપ્યું છે. મિત્રો, આપ ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓની દાદાગીરી અને લાઠગીરીની ઘટના, બીજી ભારતીય જનતા પાર્ટીના નેતાઓની દાદાગીરી અને લાઠગીરીની ઘટના સામે આવી છે. જુનાગઢ કોંગ્રેસના અમારા સાથી રાજુભાઈ સોલંકીના દીકરાનું ભારતીય જનતા પાર્ટીના ગોંડલના ધારાસભ્યના પુત્રે કિડનેપિંગ કરી, અપહરણ કરી, પીડિત પરિવારોના કહેવા મુજબ એને નગ્ન કરીને મૂઢ માર માર્યો છે. સામાજિક સમરસતાની વાત કરતી, દલિતો માટે સંવેદના બતાવતી ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવા માંગુ છું કે તમારામાં પાણી હોય તો 24 કલાકમાં આ ભાજપના ધારાસભ્યના પુત્રની તમે ધરપકડ કરો, નહીતર જુનાગઢ શહેરને બંધ કરવાનો કોલ આપવા માટે પણ અમે મજબૂર બનીશું. આ બાબતના મેસેજ મળ્યા અને આજે સવારે ફરી બીજા મેસેજ મળ્યા કે જસદણની અંદર દલિત સમાજના એક વ્યક્તિની જમીન બાબતે કેટલાક માથાભારે લોકોની દાદાગીરી અને સિંચાઈ વિભાગના એક ભ્રષ્ટ અધિકારીની વારંવારની દાદાગીરીના કારણે ત્રસ્ત બનીને દલિત સમાજના એક વ્યક્તિએ પણ ઝેર પી લીધું અને આજે સવારે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં એનું પણ મૃત્યુ થયું છે. તો આ પીડિત પરિવાર સૂચવે એ અધિકારી દ્વારા જો તપાસના આદેશ નહીં સોંપવામાં આવે તો આ મૃતદેહનો પણ સ્વીકાર કરવાના નથી. એટલે એક તરફ સૂત્રાપાડામાં કસ્ટોડિયલ ટોર્ચરની ઘટના, રાજકોટનો અગ્નિકાંડ, ગોંડલના ધારાસભ્ય દ્વારા દલિત સમાજના યુવાનનું અપહરણ કરી, ફિલ્મી સ્ટાઇલે અપહરણ કરી એને નગ્ન કરીને મૂઢ મારવો અને દલિત સમાજના બીજા યુવાને આત્મવિલોપન કરવા માટે મજબૂર બનવું, આ દેખાડે છે કે ભારતીય જનતા પાર્ટીની આ 156 સીટોવાળી સરકાર કઈ હદે જન વિરોધી બની ચૂકી છે, કઈ હદે એની દાદાગીરી અને લાટગીરી ચરમસીમા ઉપર પહોંચી છે અને એમને કાયદો અને બંધારણમાં એક ટકો પણ એનું અમલ કરવા માંગતા નથી. એટલે આ બધી પરિસ્થિતિની સામે કોંગ્રેસ પક્ષ અને નાગરિક તરીકે અમે ડંકાની ચોટ ઉપર લડવાના છીએ અને નિષ્ઠાવાન, પ્રતિબદ્ધ.